ktv ખાસ ખબરમાં સમાચાર મળી રહ્યા છે BHAVNAGARથી કે મહુવા શહેરના ભવાનીનગર વિસ્તારમાં 5 મહિના પહેલા ઝડપાયેલા 1 કરોડ 10 લાખના વિદેશી દારૂના કિસ્સામાં મહુવા પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય સૂત્રધાર તથા એક મહિલાને સહિત કુલ 5 આરોપીઓને ઝડપ્યા બાદ તેમની વારંવારની ગુનાહિત પ્રવૃત્તિઓ અને ગુનાની ગંભીરતાના આધારે તમામ સામે પાસા હેઠળ કાર્યવાહી કરીને તેમને જેલમાં ધકેલવામાં આવ્યા છે. આ દરમિયાન વિદેશી દારૂ સાથે મોટો મુદ્દામાલ પણ કબજે કરાયો હતો.
ગઈ તારીખ 18/2/2025ના રોજ BHAVNAGAR જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનમાં વગર પરમિટના ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની જે વિદેશી દારૂનું વેચાણ થતું હતું એના વિરુદ્ધ એક સફળ રેડ કરવામાં આવી હતી, જેમાં કુલ 61 લાખનો દારૂનો મુદ્દામાલ સાથે ટોટલ 1 કરોડ 10 લાખનો મુદ્દામાલ પકડવામાં આવ્યા હતા અને 15થી વધારે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. જે અનુસંધાને ગઈ તારીખ 30/7ના રોજ કુલ 5 આરોપીઓને પાસા એક્ટ હેઠળ પકડવામાં આવેલ છે. જે આરોપીઓનું નામ છે અશોકભાઈ નાથાભાઈ જોડિયા, રહે મહુવા, એમને વડોદરા મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે. ધકુબેન લખમણભાઈ ચૌહાણ, રહે ચાંચ બંદર, રાજુલા, જિલ્લા અમરેલી, એમને સાબરમતી જેલ ahmedabad ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી ચિરાગ ઉર્ફે છોટુ ઉર્ફે જકરો, રહે મહુવા, એમને સાબરમતી જેલ ahmedabad ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી કિરણભાઈ દામજીભાઈ ચુડાસમા, રહે મહુવા, એમને rajkot મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી નરેશભાઈ જીલુભાઈ ધાકડા, રહે વડલી, તાલુકા રાજુલા, એમને પણ rajkot મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે.